અને રાજકોટ ગુજસીટોકના આરોપી Raju Solankiને કોર્ટમાં રજૂ કરાયો. Raju Solankiને રાજકોટની સેશન્સ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. કોર્ટે આરોપી Raju Solankiના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. Raju Solanki અને તેના ગ્રુપની ધરપકડ કરવામાં આવી હતી ગઈકાલે અને તેને લઈને આ વધુ એક અપડેટ. રાજકોટ ગુજસીટોકના આરોપી Raju Solankiને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. Raju Solankiને રાજકોટની કોર્ટમાં રજૂ કરાયો અને કોર્ટે આરોપી Raju Solankiના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
જુનાગઢમાં ચકચારી અપહરણ કેસ બાદ જે રીતના એક બાદ એક નવા ટર્નિંગ પોઈન્ટ આવી રહ્યા છે, ત્યારે જે Raju Solanki છે કે જેના દ્વારા જે ગણેશ ગોંડલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ને તેના વિરુદ્ધ ગુજસીટોક અંતર્ગત પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે પોલીસ છે તે Raju Solanki છે તેને લઈ અને રાજકોટ સેશન કોર્ટ છે ત્યાં પહોંચી છે. ગુજસીટોક અંતર્ગત તેની વિરુદ્ધ કાર્યવાહી છે તે કરવામાં આવી છે અને તેમાં અત્યારે જે આરોપી છે તેને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. જે જુનાગઢનો આ કેસ છે ને ત્યારબાદ અનેક વળાંક સામે આવ્યા, અનેક તપાસ છે તે કરવામાં આવીને હવે જે આ મામલો છે તેને લઈને અત્યારે આરોપી છે તેને સેશન્સ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. પાંચ દિવસના જે રિમાન્ડ છે તેની માંગ સાથે જે Raju Solanki છે તેને રજૂ કરવામાં આવ્યો હતો. તેના વકીલ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું દલીલ થઈ, કઈ રીતના કાર્યવાહી કરવામાં આવી છે?
જે ઇન્વેસ્ટિગેશનમાં તો ઇન્વેસ્ટિગેશન ઓફિસરો દ્વારા સાત દિવસની રિમાન્ડ માંગવામાં આવેલી હતી, પરંતુ બચાવ પક્ષમાં અમારા તરફથી નામદાર કોર્ટને આર્ગ્યુમેન્ટ એવી કરવામાં આવી કે બે હજાર ઓગણીસ પહેલાંના ગુનાઓ બધા દર્શાવેલા છે, જેમાં અમુક ગુનાઓ પેન્ડિંગ છે, અમુક પૂરા થઈ ગયા છે, અમુકમાં જામીન ઉપર છે. ઇન્વેસ્ટિગેશન તો આમ જોવું તો પૂરી થઈ ગયેલી છે અને હાલની જે રિમાન્ડ અરજી છે એમાં આરોપીઓની ક્યાંય આમ આમ જરૂરત રહેતી નથી, એટલે નામદાર કોર્ટને વિનંતી એવી કરવામાં આવી કે રિમાન્ડ નામંજૂર કરે, જ્યુડિશિયલ કસ્ટડીમાં લેવામાં આવે. ખાસ કરીને જે આ કહેવાતો ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો છે તે ક્યાંક ને ક્યાંક સરકારના પ્રેશરમાં આવી અને પોલીસે દાખલ કરેલો છે, કારણ કે ફરિયાદીના પિતા છે જેને ગોંડલ ધારાસભ્યના પુત્ર ઉપર જે અપહરણ અને નગ્ન કરીને માર મારી એમની ફરિયાદ છે, એમાં ક્યાંક ને ક્યાંક ઇન્વેસ્ટિગેશન એજન્સી છે એ જે સાચી દિશામાં તપાસ કરવી જોઈએ ત્યાં તપાસ કરતી નહોતી, એટલે આ લોકો સરકાર આગળ માંગણી માટે આંદોલનની તૈયારી કરવા જઈ રહ્યા હતા. જે આંદોલનને દબાવવા માટે ખાસ કરીને એની ઉપર આ ગુજસીટોકનું કહેવાતો ગુનો દાખલ કરીને દબાવવામાં આવી રહ્યા છે, એવું અમે નામદાર કોર્ટમાં આર્ગ્યુમેન્ટ હાલની તકે કરેલ છે.
નામદાર કોર્ટ દ્વારા કોઈ ઓર્ડર પાસ કરવામાં આવ્યો છે?
હા, નામદાર કોર્ટે અમને સાંભળ્યા પછી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સાત તારીખે ચાર ચાર વાગે આરોપીઓને ફરી પાછા કોર્ટમાં રજૂ કરશે.
ચોક્કસ તો ત્રણ દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. જે આરોપીના વકીલ છે તેમના દ્વારા વિગત જણાવવામાં આવી હતી. અલગ અલગ મુદ્દાઓ તેમના દ્વારા જે ન્યાયાધીશ છે તેમની સામે મૂકવામાં આવ્યા હતા અને તેના આધારે આ ત્રણ દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.